પ્રભુ શ્રી લાલવડરાય નિજ લીલા સ્થળે ગંગાજળિયાન તટે પૂર્ણ પુરુષોત્તમ પૂર્ણ બ્રહ્મ અખિલ બ્રહ્માંડ નાયક ગૌલોકાધિપતિ પ્રભુ શ્રી ગોપાલલાલ ગોપેન્દ્રલાલ જમનેશ મહાપ્રભુજી, શ્રી lalvadrayji મહારાજ, શ્રી યમુના મહારાણીજી, પંચ ભગવતીના શ્રી ચરણમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીને કે આજે આપણે આ ધર્મ પ્રચાર શિબિર કરી. કાલ મેં તમને મારી વ્યથા કરીને કે ઓનલી એક હું, કોઈ સહકાર નહીં, જ્યાં જાય જાકારો, પણ એક નિષ્ઠા હતી મારી કે આ જય શ્રી ગોપાલલાલ સકળ સૃષ્ટિની અંદર સત્સંગ થતા પાંચ ભગવતી દસ ભગવતી દીવો લઈને કરતા. દેશકાળ સમયને અનુસરીને આપણા સંપ્રદાયમાં એક જ હતી, manorath મંડપમાં જાય, મહોત્સવમાં જાય, તેલ તિલક કરી, પૈપાન કરી, ભેટ લખાવી, dhadhilila થાય અને ઘર ભેગા મહાપ્રસાદ લઈને. સાંભળો બેનો વૈષ્ણવો, આ જ એક ઉદ્દેશ હતો. નાનપણથી એક તાલાવેલી હતી. બાળકો તમે પણ આવી તાલાવેલી રાખજો, હૃદયમાં દર્દ કે મારા સંપ્રદાયની અંદર pushti માર્ગમાં જય શ્રી ગોપાલલાલ સકલ સૃષ્ટિની અંદર પ્રથમ એક વસ્તુ ધ્યાનમાં રાખજો કે કોઈ ગાદીપતિ નથી, કોઈ મહંત નથી. આ માર્ગ પંચ ભગવતીની કાનીથી શ્રી જમનેશ મહાપ્રભુજી કહી ગયા જ અને એના ભગવદ અનુરાગ ભગવત ભક્તો ગોકુલદાસ મહેતાએ સોળસો ને આ સત્તરસો ને એકતાલીસમાં શ્રી મહારાજ ગાદીપતિ થયા ત્યારે એક જ શબ્દ પકડી રાખવાનો કે સોરઠ ધરા સોહામણી કીધો વાલે વૈષ્ણવમાં વાસ, મહારસ માણે મોરારદાસ સોહિલો ગાય ગોકલદાસ. કે આપણા પુરાણ બ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ ગુરુ ઈ બ્રહ્મ એક શ્રી ગોપાલ જ છે. જે કાંઈ આપણે કાર્ય કરવું હોય તો પંચ ભગવતીની આજ્ઞા. આજથી પાંત્રીસ વર્ષ પહેલા નાનપણથી લગ્ની મહાનુભાવ ભગવતનો સંગ અમને મળ્યો અને ભીમજી બાપાનું ઢાલ છત્ર હતું અને કે પ્રકાશ અને કનૈયાલાલ વનમાળીદાસનો પૂરેપૂરો સહયોગ કે ખુલ્લા મંચ પર શ્રી ગોપાલ લીલા ચરિત્રામૃત, શ્રી ગોપેન્દ્ર લીલા ચરિત્રામૃત, જમનેશ ચરિત્રામૃત આવા પંચ ભગવદીઓની કાનીથી અમે કરતા આવ્યા ને હજી હું કરીશ. તો બાળકો, ત્યારે મને એમ થતું કે અરે રે આવી મોટી સકળ સૃષ્ટિ માંડવા થાય, manorath થાય, અને અત્યારે વર્તમાન પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે કીર્તનો પણ ફિલોસોફીમાં થાય. આપણે ત્યાં kirtan સમાજ છે, ચોમક પધરાવો એટલે સાક્ષાત શ્રી ગોપેન્દ્ર મહાપ્રભુજી ચાર યુથ સહિત ત્યાં કીર્તનની મધ્ય બિરાજે છે. આપણે શું કહીએ છીએ? kirtan નહીં, વૈષ્ણવો સમાજ કરો. શું કહેવાય? વૈષ્ણવો.
સમાજ કીર્તનની અંદર કોઈ નાનો નહીં, કોઈ મોટો નહીં, કોઈ ઊંચ નહીં, કોઈ નીચ નહીં. આપણા જય શ્રી ગોપાલલાલ સંપ્રદાયની અંદર એક ઝુમનો તાલ છે. ઝુમનો તાલ છે એ આવેશના કીર્તન છે. pushti માર્ગમાં રાગને મહત્વ આપ્યું બાળકો, પણ ગોપાલલાલજીની જે સૃષ્ટિ છે ને એ તો ભાવ પ્રધાન છે, લેખ પ્રધાન નથી. ખાસ ધ્યાન રાખજો, કારણ કે શ્રી ગોપાલલાલે સોરઠની અંદર મહદ કૃપા કરી અને અધમમાં અધમ જીવો જેનાથી સમાજ સમાજ અભડાતો એવા સમાજને શ્રી આચાર્ય ચરણ શ્રી ગુસાઈજી ગોકુલનાથજી શ્રી ગોપાલલાલે પોતાના કર્યા કે આ મારડિયા પરિવાર ચારસો વર્ષ પહેલા આભળ છે, છૂટ અછૂત હતું, પણ શ્રી ગોપાલલાલે પૂર્વના દેવી જીવોને ગામે ગામ સોલ પ્રદેશ કરી અને અંતરંગ લીલાના રાસના વિખૂટા પડેલા જીવોને ગોતી અને કેવી લીલા રચી મોટી મારડમાં કે જેનાથી સમાજ અભડાય એના હાથનું હું જારીજી આરોગું. બોલો શ્રી ગોપાલ, કેવી કૃપા. અમે છીપા વૈષ્ણવ, અમારાથી પણ અભડાતા, પણ શ્રી ગોપેન્દ્રજીએ કેવી કૃપા કરી, મહદ કૃપા. સુત્રેજની અંદર સંવંત સોળસો ને બારની સાલની અંદર કે સમક્ષ વાંજા જ્ઞાતિ હતી એને છીપાનું બિરદ આપ્યું, એનો આખી જ્ઞાતિને શરણદાન આપ્યું. વરણ ચાર મળી સૌ વંદે સરખા સરખી કરી દે સુઈ દે દેવશી ભાઈએ ગાયું છે. એ આપણો માર્ગ છે. આમાં કોઈ ઊંચ નથી, કોઈ નીચ નથી. આ માર્ગમાં બાળકો ધ્યાન રાખજો, કોઈ વિદ્યાનું કામ નથી, ચતુરાઈનું કામ નથી, બહુ ડાપણ કરે એનું પણ કામ નથી. એટલે ભગવતીએ કહ્યું ડાયા હોય તે દૂર રહેજો, આમાં ઘેલાનું કંઈ કામ. આ માર્ગમાં બે હાલે. જયવલ્લભ શાસ્ત્રીજી જેની પાસેથી મેં સંસ્કૃત જ્ઞાન મેળવ્યું, અમને કહેતા કે પ્રકાશચંદ્ર, આમાં એક ધોર હોય એ હાલે અને એક ચોર હોય ને એ હાલે. મેં કહ્યું જે જે આમ કેમ? તો કે તમારે ગમે ત્યાં જાઓ બાળકો, sheemadbhagavad સાંભળો, રામાયણ સાંભળો, ત્યાં કોઈ અનાશ્રય નથી. સારી વસ્તુ ગ્રહણ કરવાની કેચઅપ શક્તિ કરો. કે ચોર હોય આપણા ઘરમાં ચોરી કરવા આવે તો શું લઈ જાય? આપણા ઘરમાં સારી વસ્તુ હોય એ જ લઈ જાય ને. શું લઈ જાય ચોર? સારી વસ્તુ, ઘરેણા, દાગીના, રૂપિયા લઈ જાય ને. આપણને લઈ જાય? હે? તો આપણે ભક્તિ માર્ગમાં આવ્યા તો આપણો ઉદ્દેશ એક ભગવત પ્રાપ્તિનો છે. આ કોઈ ભૂતળનું સુખ મેળવવા માટે નથી, સ્વાર્થ ભાવ નથી.
આની અંદર તો વિયોગની પરિદશા છે. આ અઢી દિવસની આપણી શિબિર, કેટલા બધા વક્તાઓ આવ્યા અને બધા વક્તા ગોપાલભાઈ, બધા કોઈ શિક્ષિકા, શિક્ષક. મેં કીધું હવે આમાં મારી છીકણી કોણ હુંગે, આપણે અંગૂઠા છાપ. પણ રામાયણમાં એક ભજનમાં કાગ બાપુએ કીધું છે કે જોઈ ચતુરાઈ ભીલ જનની જાનકી મન મુસ્કાય, અભણ કેવું યાદ રાખે, ઓલા ભણેલા ભૂલી જાય, પગ મને ધોવા દ્યો રઘુરાય. આ માર્ગમાં તો કૃપા મેળવો, પંચ ભગવતીની કૃપા. બધાને પૂછો, પૂછવાથી આપણે નાના નથી બાળકો. તમારા મનમાં જે સંશય હોય, પ્રશ્ન હોય, ખુલ્લા મને પૂછવાનો શિબિરમાં, તો તમને માર્ગની ગમ પડશે. પૂછતા નર પંડિત થાય. પણ જો અહંકાર રાખી, અભિમાન રાખી અને આ માર્ગમાં આવ્યા તો સીધી વાત છે, આપણે ગાડી હોય, ગાડીમાં ટાયર હોય અને એ ટાયરમાં તમે ઝાઝી હવા ભરો તો શું થાય? પંચર પડે ને? હા, પંચર પડી જાય. તો આપણે આ માર્ગમાં આવ્યા, ઠાકોરજી તમે પણ આજ નહીં તો આવતીકાલનું ભવિષ્ય જે ખુલ્લા મંચ પર બેસો, વ્યાસપીઠ પર બેસો, હું તમને કહું કોઈ બાધક ભાવ નથી. આપણા ધર્મનો શ્રી ગોપાલલાલ ગોપેન્દ્ર જમનેશ મહાપ્રભુજી લાલવડરાયનો ખૂબ પ્રચાર કરો. પ્રચાર પ્રસારણ માધ્યમને વેગ આપશો તો આ ધર્મની વૃદ્ધિ થશે. કીર્તન હોવા જોઈએ, પણ સાથે જો ધર્મ પ્રચાર હશે તો આ માર્ગ આપણો વિશ્વ લેવલે લઈ જવાનો છે. આજે તમે સ્વામિનારાયણ સંપ્રદાય જુઓ, અન્ય સંપ્રદાય જુઓ, વિશ્વ લેવલે ગયા, ત્યારે આપણે ક્યાં છીએ વિચાર કરો. આજે ગૌસ્વામી બાળકો વિદેશોમાં જઈ ધર્મ પ્રચાર કરે છે, તો આપણી jay shree gopal સૃષ્ટિમાં હું નકરું સોરઠમાં અને સુરતમાં જ નહીં, દેશ દેશાંતર ઠાકોરજીએ એ સમયમાં સોળ પ્રદેશ કર્યા. હવે વિચાર કરો, ત્યારે કોઈ વાહન વ્યવહાર નહીં, કોઈ વસ્તુ નહીં, રથમાં ગાડામાં, કારણ કે હું ગોકુલ ચાલીને બે વખત જઈ આવ્યો, આટલા સરળ રસ્તા હતા તોય અમે મહિને પહોંચ્યા. તો પ્રભુએ આપણી ઉપર કેટલો શ્રમ કર્યો છે. પાંચા બાબાએ pushty સહિત આ ગ્રંથમાં કીધું કે ડોશા, આપણી ઉપર ઠાકોરજીનું ઋણ છે. ડોસાભાઈ કહે છે કે પાંચા બાબા, ઋણ શેનું? કે આપણે અધમમાં અધમ જીવનો નિસ્તાર કરવાને માટે, જેમ ભીમદાસે pushty પ્રકાશમાં લખ્યું કે કળિયુગ જીવ કૂડ પૈડા તે રાખવા નિર્ધાર, જે રાસમાં વચન આપ્યું હતું, જીવનદાસે આખ્યાનમાં કીધું કે પહેલું વચન રાસમાં, બીજું બીજું વચન યજ્ઞ ભોગ વૃદ્ધિ ગ્રાસી, ત્રીજું વચન વંશ વલ્લભમાં રઘુપતિ ગ્રહે નિકટ નિવાસી, એવા અનેક રાસમાં વચન આપ્યા. અને તમે આકલમાં પણ ગાવ છો ને, શું ગાવ છો? કે વચન દઈને વિદાય કરી કલયુગમાં સુખ દેશું ફરી. એ સુખ આપવાને માટે શ્રી ગોપાલલાલે સોળ પ્રદેશ કર્યા, તો એને કેટલો પરિશ્રમ થયો.
ગોપેન્દ્ર મહાપ્રભુજીએ છ પ્રદેશ કર્યા, મહારાજ જમનેશ મહાપ્રભુજીએ ત્રણ પ્રદેશ કર્યા અને આપણા વડવાઓને પૂર્વેજોને અભય પણ આ દાન આપી દીધું છે કે નિર્ભય પદ નિજ કરગ્રહી આપે જીવન પ્રાણ. આપણો આ pushti marg છે, કૃપા સાધ્ય છે, કોઈ સાધન સાધ્ય નથી. આમાં કોઈ સ્વાર્થ વૃત્તિ નથી રાખવાની. સાધન ફલ નહીં આ યુગમાં, કોટી ઉપાય ન કરીએ. દોષાભાઈ આકલમાં કીધું સ્વાર્થનો નવ રાખો સંગ, પરમારથમાં અર્પણ, વચન તણો રાખો વિશ્વાસ. પ્રગટ પ્રભુજી તેની પાસ. બાળકો, આ માર્ગનો મુખ્ય ઉદ્દેશ છે કે પેલો વિવેક હોવો જોઈએ. તો વિવેક કે અમે શ્રી ગોપાલલાલના સેવક. બીજું ધૈર્ય કે ગમે એવું કષ્ટ આવે મારા ઠાકોરજી મારું રૂડું કરશે. અને આશ્રય એક શ્રી ગોપાલલાલનો જ હોવો જોઈએ કે આ મસ્તક જ્યાં ત્યાં નમે નહીં. પૃથુરાજનો પ્રસંગ આવી ગયો છે શિબિરમાં. એવી અનન્યતા રાખજો કે અનિન ભક્તિ જમનેશની જે કોઈ કરે છે જન ઓલંગને તે નવ કરે. દાસીનું દર્શન ને દાસ ભાવ રાખવાનો. જો તમે સખા ભાવ રાખશો તો કોઈ પ્રાપ્તિ નથી. આ માર્ગ છે દાસ ભાવનો. એટલે આપણે પત્રિકામાં શું લખી છે manorath કરતા, લિખિતન દાસાનું દાસ. એટલે દોષાભાઈએ પણ કીધું કે દદા સર્વસ્વ દાસમાં દાખ્યું, દોષા જીવન ભાણે ભાખ્યું, કહ્યું કૃષ્ણદાસ કુંવરજી ગાંધીએ પાંખ્યું, દદા સર્વસ્વ દાસમાં રાખ્યું. કે આ માર્ગમાં અહંકાર હોવો ન જોઈએ. આ lalvadrayji અહીંયા શું શા માટે શ્રી ગોપેન્દ્ર મહાપ્રભુજી બિરાજી છે? આજે આપણે બધા બિરાજી છીએ પ્રભુની છત્રછાયામાં. કે દ્વારકાદાસ દેસાઈના મનમાં એક જ અભિમાન આવ્યું કે આ ઠાકરને હું સાચવી શકું. મનમાં થયું, વિચાર કરો મનમાં. ને આ પ્રભુ તો અંતર્યામી છે. તમારા મનમાં શું ભાવ છે, કોના પ્રત્યે કપટ ભાવ છે, કોના પ્રત્યે વેર ભાવ છે, આ તો બધું જોવે છે. ને એક બીજું ઠાક આ લાલજી મહારાજથી બીવાનું. સાંભળો વૈષ્ણવો બહેનો, કે લાલજી મહારાજ તમને ખબર છે છોકરાઓ, તમે દર્શન કર્યા છે અને ડાબી બાજુ છે એ મારવાની, એટલે એનથી બીવાનું. કારણ કે આ સોરઠપતિને ગોપેન્દ્રજી જાજરમાન સ્વરૂપ, દર પ્રભુનો રાખવો, વડીલ ભગવદી હોય બાળકો એની માન્યતા રાખવી, તમારા મા બાપના જે સંસ્કાર છે એને સંસ્કાર આપવાના, અને ઘરની અંદર તમે અનન્યતા રાખજો. ગમે એવું કષ્ટ આવે કે ગોપેન્દ્ર લાલ ધની, બીજી કોઈ વાત ન હોવી જોઈએ. આ શિબિરનો ઉદ્દેશ ઈ જ છે. આજે પ્રદીપભાઈ પ્રદીપભાઈ ગોહેલ, અમારે ભાવિનભાઈ ડાભી, આ ચેતનભાઈ પરમાર, આ લોકોની ત્રણ મહિનાની મહેનત છે. કેટલા મહિનાની? આ બધું સહજ નથી થતું. સહ આપણે ઘેરે પાંચ મહેમાન આવે તમે રાખી શકો?
હા, તમારા ઘરમાં મહેમાનોને ધમ ધમચકડી કરો, કોઈ તમને ખીજાય કે નહીં? એ છાનું મનો બેસ, અહીંયા કોઈ ખીજાણું? કોઈ ખીજાણું? કેવો આનંદ! તો એ જસ જાય સકળ સૃષ્ટિના માધ્યમથી. આ ચાર આપણા જે આયોજકો છે, સાથે સાથે જે પાઠશાળાના બહેનો છે, ગામે ગામ ચલવે છે, એમને પણ ખૂબ ધન્યવાદ કે આવી જ રીતે ગામે ગામ, અનેક ગામ સૌરાષ્ટ્રની અંદર કે આલા ઝાલા પરજિયા જીરણ ગઢ ગેહડ ગોહિલ વાડ રંગ જાયમો પોર છાયા મોજાર, કે જ્યાં જ્યાં શ્રી ગોપાલલાલના સેવકોના ઘર ત્યાં બધે શિબિર શરૂ કરો. સાહિત્ય તમારે જોઈ તો lalvadrayji નિજ મંદિરમાંથી તમને ફ્રી ઓફમાં મળશે. અને અત્યારે એક વર્તમાન સમયમાં પણ એવી એક પુસ્તિકા શ્રી પ્રદીપભાઈ શેઠના માધ્યમથી આપણને મળશે કે પુષ્ટિ માર્ગના ઝીણા ઝીણા સવાલોનો જવાબ પણ તમને એમાંથી મળશે. પણ વૈષ્ણવો એક વસ્તુ રાખજો, મોબાઈલ બાળકો મૂકી દેજો. મોબાઈલ છે કળિયુગનો રાક્ષસ છે, તમને જીવનમાં કોઈ પ્રગતિ નહીં કરવા દે, આગળ નહીં વધવા દે. જો તમે ગ્રંથ વાંચશો તો તમે, આજે મારું જીવન ગ્રંથની સાથે જ છે. ગ્રંથ રાખો ચોવીસ કલાક કીર્તન સંગ્રહ સાથે, કાંઈ પણ મૂંઝવણ હોય એવા ભગવદી હોય એને પૂછો. પણ નહીં, મને બધી ખબર પડે ને અત્યારે ગૂગલ છે, ગૂગલના માધ્યમથી પણ સાહિત્ય તમને ઘણું મળે. તો અહીંથી તમારે આપણા માર્ગની અનન્યતા, ટેક, આચાર, વિચાર અને સર્વસમર્પણનો ભાવ લઈને જવાનું છે. અને ઠાકોરજી જગતની અંદર સાચા વૈષ્ણવ થવાનું છે, આડંબરવાળા નહીં. કારણ કે કળિયુગ માયાવાદ ઘણો, પાખંડનો નહીં પાર, સત્ય ધર્મ હાલે નહીં કરે વાત એવા અત્યારે ઘણા છે રાફડા ફાઈટા. આપણે તો શ્રી ગોપાલના vachanamrut પિસ્તાલીસ, ભગવદીઓની વાણી, ચાર વેદ પર પાંચમો વેદ કીર્તન સંગ્રહ, એના માધ્યમ ચાલશો તો તમારું જીવન સાર્થક છે. આ કૃપા માર્ગ છે. કાલે પણ કીધું, સહજમાં તરી જાય. એટલે તો આપણે એક પદમાં કીધું ને કે કાન જન વૈષ્ણવ પદ વંદી અખિલા નંદને વરીએ. અસ્તુ, jay shree gopal. મારા શબ્દ ઠાકોરજીના શ્રી ચરણમાં સમર્પિત કરું. ખૂબ ખૂબ ધન્યવાદ. બોલો શ્રી ગોપાલ લાલ કી.